બનાસકાંઠા પાલનપુર પાલિકાની સાધારણ સભામાં હોબાળો. પાલિકાની ટીપી કમિટીનો મુદ્દો સહિત પાલિકા ચીફ ઓફિસર માટે ખરીદાયેલી બોલેરો ગાડીનો મુદ્દે હોબાળો. બોલેરો ગાડી ઠરાવ વિના ખરીદી ખર્ચ કર્યા હોવાના મુદ્દે વિપક્ષે કર્યો હોબાળો. ત્યારે વિપક્ષ અને પ્રમુખ આમને સામને આવ્યા, ત્યારે શાસક પક્ષે મંજૂર કરી બોર્ડ ગણતરીની મિનિટોમાં કર્યું પૂરું. ચીફ ઓફિસરને પણ વિપક્ષે લીધા આડે હાથે.
શહેરમાં ટોપ the town મુદ્દો બન્યો છે. એમાં એવું નથી કે અમે કોંગ્રેસના છીએ એટલે વિરોધ કરીએ. આજે 44 44 સભ્યો પર છાંટા ઉડ્યા છે અને કે સીટ નંબર 82 અને અનમોલ વિલા, ડેરી રોડ, અંબિકાનગર ઈદગાહ રોડને લગતો છે અને એમાં ગુજરાતનું જીઆર હોય, ચીફ ઓફિસર સાહેબ, તમે પણ વિરોધ લખ્યો છે, પ્રાંત સાહેબે પણ વિરોધ લખાયો છે. અને ગુજરાતના જીઆરને જો આપણે ટાઉન પ્લાનિંગ સમિતિ જો ઘોળીને પી જતી હોય તો આજે એ સંસ્થાના 44 44 પાલિકા કોર્પોરેટર પર લાંછન છે. આજે અમે વિરોધ પક્ષમાં છીએ એટલે એનો મતલબ વિરોધ નહીં, અમારે બજારમાં જવાબ આપવા પડે છે કે આજે નગરપાલિકામાં આજે આપણે 12 મીટરનો રોડ હોય અને આપણે 9 મીટરના રોડની સંમતિ ટાઉન પ્લાનિંગ આપી દે તો આજે તમે પાલનપુરની પ્રજા જોડે નાના રોડ કરી અને તમે એક્સિડન્ટ કરવા માંગો છો, યા પછી અમુક યુનિટ હોય એ યુનિટ પ્રમાણે એક યુનિટના કદાચ 70 લાખ હોય, એમ તમે ત્રણ યુનિટ નગરપાલિકા ટાઉન પ્લાનિંગ ખાઈ ગઈ છે કે શું થયું છે? આજે પાલનપુરની પ્રજા આજે ચેડા થઈ રહ્યા છે. એને નાના રોડ છે અને એમાંય તમે મંજૂરી આપીને સાંકડા રોડ કરી અને પાલનપુરની જનતાને ટાઉન પ્લાનિંગ જો ઘોળીને પી જવાની વાત કરતી હોય તો આ પાલનપુરની પ્રજાનો પ્રશ્ન છે અને અમે પાલનપુરની પ્રજા વતી એમાં વિરોધ લખાવીએ છીએ.